શું નામ બેન તમારું?
મારું નામ પ્રીતિબેન છે.
ક્યાંથી આવો છો?
હું જામનગરથી આવું છું.
શું તકલીફ હતી તમને?
એટલે કમરમાં બહુ વરસ દિવસ ત્યાં બહુ તકલીફ હતી. મણકામાં વજન થઈને બેસાતું નહીં, ચલાતું નહીં કે ન ઊભું રહેવાતું એમ.
બરાબર. આપણે સારવાર કર્યા પછી કેવું છે તમને?
ના, ઘણું સારું છે. 60-70% તો ફેર છે જ મને.
બરાબર. તો આ પ્રકારની તકલીફ હોય તો આ સારવાર કરાય કે ન કરાય?
ચોક્કસ, પાક્કું. અને મને પણ જેને જેને ખ્યાલ આવશે એને હું સજેસ્ટ કરીશ 100%. મને ઘણું સારું છે.
લો શ્વાસ છોડો, લો શ્વાસ છોડો, લો શ્વાસ છોડો. વાહ, છતાં સુઈ જાઓ. લો શ્વાસ છોડો, બસ.
આમ રેગ્યુલર દુખે ને એવું નહીં પાછું કે જે પહેલાં રેગ્યુલર એમને એમ દુખા રાખે.